સ્પર્ધાત્મક પરીક્ષાની તમામ અપડેટ્સ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી YouTube channel Yuva Upnishad Foundation online અને પ્રેસ કરો બેલ આઇકોન.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે એક નવી જાહેરાતની વાત આપણે કરવાની છે અને એ જાહેરાત શું છે, જે ખાસ કરીને જે સ્પર્ધાત્મક પરીક્ષા આપી રહ્યા છે તેવા વિદ્યાર્થીઓ માટે એક ગુજરાત સરકાર દ્વારા એક બહુ મહત્વની એક સ્કીમ એટલે કે સ્કોલરશીપની મિત્રો વાત કરવાની છે. તો એ સ્કોલરશીપ શું છે અને એનો લાભ કોણ લઈ શકે એ વિશેની આપણે અહીંયા ચર્ચા કરીએ. તો મિત્રો, ઓબીસી એટલે કે અધર બેકવર્ડ કાસ્ટ એટલે કે બક્ષી પંચના વિદ્યાર્થીઓ માટે જે મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષા આપી રહ્યા છે, એટલે કે જીપીએસસી છે, ક્લાસ વન ટુ છે, પીએસઆઈ છે, કોન્સ્ટેબલ છે, તો એના માટે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો માટે, તો એ માટે ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટેની એક સ્કોલરશીપ છે. અને સ્કોલરશીપ કોણ ભરી શકે, કોણ એપ્લાય કરી શકે, એના માટેનું કઈ વેબસાઇટ છે, તો એના માટેનું આપણે આજે તમારી સામે હું રજૂ કરીશ. તો પહેલી વસ્તુ તો મિત્રો, આ જે નાયબ નિયામક એટલે કે નિયામક વિકસતી જાતિ કલ્યાણની કચેરી ગાંધીનગર દ્વારા એક નોટિફિકેશન બહાર પાડવામાં આવેલું છે અને નોટિફિકેશનની અંદર અલગ અલગ પ્રકારના ક્રાઇટેરિયા છે અને એ ક્રાઇટેરિયા મુજબ જે એસસીબીસી એટલે કે ઓબીસીના જે સ્ટુડન્ટ છે એના માટે વીસ હજાર રૂપિયાની સ્કોલરશીપ મળવા પાત્ર છે. તો એ સ્કોલરશીપ માટેના વિગતે ચર્ચા કરીએ તો કોને કોને મળવા પાત્ર છે, એટલે કે યુપીએસસી છે, જીપીએસસી છે, સ્ટેટ કમિશન છે, બેંક કે એલઆઈસી અથવા ગૌણ સેવા પસંદગી મંડળ, રેલવે ભરતી બોર્ડ, સ્ટાફ સિલેક્શન કમિશન, જિલ્લા પંચાયત પસંદગી મંડળ દ્વારા લેવાતી કોઈ પણ વર્ગ એક, વર્ગ બે કે વર્ગ ત્રણની રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની તમામ પરીક્ષાઓની પૂર્વ તૈયારી માટે વધુમાં વધુ વીસ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર છે. તો કોઈ પણ તમે સ્પર્ધાત્મક પરીક્ષા આપતા હોય, ચાહે કેન્દ્ર સરકારની હોય કે રાજ્ય સરકારની હોય, એમને આ સ્કોલરશીપ મળવા પાત્ર છે. બરાબર છે. હવે અહીંયા આ કોચિંગ જે સહાય છે એ કોને મળવા પાત્ર છે, એટલે સિમ્પલ વસ્તુ છે કે તમારે કોઈ પણ જગ્યાએ કોચિંગ લેવું પડશે કોઈ ઇન્સ્ટિટ્યૂટની અંદર, અને એ ઇન્સ્ટિટ્યૂટની અંદર તમે કોચિંગ કરો છો અને એ ઇન્સ્ટિટ્યૂટમાં જે એની જે ફીસ ચૂકવવાની થતી હોય તો મેક્ઝિમમ વીસ હજાર રૂપિયા સુધીની તમને જે સ્કોલરશીપ છે એ સરકારશ્રી દ્વારા તમને મળવા પાત્ર છે. તો પહેલાં કે આ જે લાભ છે એ માત્ર મૂળ ગુજરાતના એસસીબીસી સ્ટુડન્ટ જ એનો લાભ મળવા પાત્ર છે, એટલે કે ગુજરાતનો જ હોવા જોઈએ. પછી અન્ય કોઈ રાજ્યના કોઈ એસસીબીસીના સ્ટુડન્ટ હોય એને આ લાભ મળવા પાત્ર નથી. અને તમે શૈક્ષણિક લાયકાત એટલે કે ધોરણ બારમાની અંદર તમે ઓછામાં ઓછા તમારા બારમા ધોરણની અંદર તમારી પાસે બારમા ધોરણની માર્કશીટમાં તમારી પાસે પચાસ ટકા કે વધુ માર્ક્સ તમારી પાસે હોવા જોઈએ, તો જ તમે એપ્લાય કરી શકશો, નહીતર તમે પછી એપ્લાય કરી શકશો નહીં. એટલે ઓછામાં ઓછા બારમામાં પચાસ ટકા તેથી વધુ ગુણ હોવા જોઈએ. કુટુંબની વાર્ષિક આવક સાડા ચાર લાખથી નીચે હોવી જોઈએ. તો તમારે આવકનો દાખલો કઢાવવાનો છે અને આપણે ખ્યાલ છે કે આવકનો દાખલો એ ત્રણ વર્ષ સુધીનો વેલિડ હોય છે સરકારશ્રીના નિયમ મુજબ. તો ત્રણ વર્ષની જ્યારેથી તમારા ફોર્મ ભરાય છે ત્યાંથી નાણાકીય વર્ષથી ત્રણ વર્ષ સુધીનો આવકનો દાખલો વેલિડ હોય તો જ, જો તમારો જૂનો થઈ ગયો હોય, બે હજાર વીસનો તમારી પાસે આવકનો દાખલો હશે તો નહીં ચાલે, બરાબર? એક ચાર બે હજાર બાવીસ પછીનો તમારી પાસે આવકનો દાખલો હોવો જોઈએ. જે તાલીમાર્થી જે સંસ્થા પાસેથી તાલીમની હાજરીનું પ્રમાણપત્ર મેળવી રજૂ કરવાનું રહેશે, એટલે કે તમે માનો કે જે ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરવા માટે જાઓ છો એ ઇન્સ્ટિટ્યૂટ પાસેથી તમે એનું જે અલગ અલગ જે નોર્મ્સ છે, હાજરી પત્રક છે, સંસ્થામાં તમે તાલીમાર્થીનું જે સર્ટિફિકેટ આપવામાં આવતું હોય છે એ જે સંસ્થા પાસે તમે કોચિંગ જાઓ છો તેની પાસેથી મેળવી અને તમારે પછી ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે. હવે માનો કે કોઈ વિદ્યાર્થી આ લાભ લઈ લીધો છે આગળ ભૂતકાળની અંદર, તો એમને આ લાભ મળવા પાત્ર નથી, માત્ર એક જ વાર એનો લાભ પ્રાપ્ત થશે. તો આ લાભની સામાન્ય વાત થઈ. અને એના માટે કઈ સંસ્થાની અંદર આ લાભ લઈ શકે, સંસ્થાના કોઈ નોર્મ્સ છે કે ભાઈ તમે જે સંસ્થામાં કોચિંગ સ્પર્ધાત્મક પરીક્ષાનું કોચિંગ લ્યો છો એ સંસ્થા પાસે જીએસટી કે પાન નંબર હોવા જરૂરી છે. પછી મુંબઈ જાહેર ટ્રસ્ટ અધિનિયમ ઓગણીસો પચાસ, કંપની અધિનિયમ ઓગણીસો છપ્પન, શોપ એન્ડ એસ્ટાબ્લિશ એક્ટ ઓગણીસો અડતાલીસ પૈકી કોઈ પણ અધિનિયમ હેઠળ નોંધણી થયેલી હોવી જોઈએ અને સંસ્થા ઓછામાં ઓછા ત્રણ વર્ષનો અનુભવ ધરાવતી હોવી જોઈએ અને સંસ્થા અન્ય કોઈ સરકારી ધારાનું પાલન કરતી હોવી જોઈએ. એટલે કે સરકારના જે નોર્મ્સ હોય એનું ધારાધોરણ કરતી સંસ્થાને આ લાભ, એટલે કે એ સંસ્થામાં જ તમે કોચિંગ લઈ શકો છો, એને જ આ લાભ મળવા પાત્ર છે. બરાબર છે મિત્રો? હવે રજૂ કરવાના ડોક્યુમેન્ટ્સ, માનો કે તમે ફોર્મ ભરો છો તો તમારી પાસે ચોક્કસ પ્રકારના અમુક ડોક્યુમેન્ટ્સ, પુરાવા તમારી પાસે હોવું જોઈએ. એક તો વિદ્યાર્થીનું આધાર કાર્ડ, પછી અરજદારની જાતિનો દાખલો, અને જાતિનો દાખલો મિત્રો એકવાર કઢાયેલો હોય તો આજીવન ચાલે. હા, આવકનો દાખલો નહીં ચાલે પાછો, બરાબર. ધોરણ દસ બાર અથવા તમે ગ્રેજ્યુએટ થયા છો તો તો તેના છેલ્લા વર્ષની માર્કશીટની ટકાવારી તમારે એમાં મેન્શન કરવાની છે. રહેઠાણનો પુરાવો, એમાં તમે વીજળી બિલ છે, લાયસન્સ છે, ભાડા કરાર છે, ચૂંટણી કાર્ડ છે, રેશનિંગ કાર્ડ છે, એ પૈકી કોઈ પણ એક રજૂ કરી શકો છો. આવકનું પ્રમાણપત્ર ખાસ યાદ રાખવાનું છે, સાડા ચાર લાખ કરતાં ઓછી આવક હોવી જોઈએ, બરાબર છે. અને ત્રણ વર્ષ કરતાં આવકનું પ્રમાણપત્ર જૂનું હોવું જોઈશે નહીં. પછી તમારે બેંકની પાસબુકની પ્રથમ પાનાની નકલ આપવાની રહેશે. જે સંસ્થામાં અભ્યાસ કરતા હોય તે સંસ્થાનું નિયત પ્રમાણપત્ર અને ફીની પહોંચ જીએસટી નંબરવાળી હોવી જોઈશે. તો આ રીતે તમારે ચોક્કસ, અને આ ડોક્યુમેન્ટ્સ મોટાભાગે તમારી પાસે હોય જ છે. તમારી પાસે કદાચ પેલું આવકનું પ્રમાણપત્ર કદાચ ન હોય, પણ જાતિનો દાખલો છે, આધાર કાર્ડ છે, લાઇટ બિલ છે, તમારી દસમા ધોરણ બારમા ધોરણની માર્કશીટ છે, કોલેજની માર્કશીટ છે, તો હોવાની જ આપણી પાસે. કદાચ તમારી પાસે કદાચ ન હોય તો આવકનો દાખલો ન હોય, અને એક ચાર બે હજાર બાવીસ પછીનો હશે તો ચાલશે. એ પહેલાંનો હશે તો તમારે નવો કોઈ મામલતદાર કચેરી, તાલુકા વિકાસ અધિકારીની કચેરી પાસેથી તમારે આવકનો દાખલો તમારે મેળવવાનો રહેશે. હવે ફોર્મ તમારે ક્યાં ભરવાના છે? તો જો ફોર્મ ભરવા માટે તમારે એક અહીં વેબસાઇટ આપવામાં આવેલી છે. એ વેબસાઇટમાં તમારે જવાનું છે કે ઈએસએ સમાજ એટલે કે ઈ સમાજ સમાજ કલ્યાણ dot government dot Gujarat dot government dot in, એટલે કે ઈ સમાજ કલ્યાણ ડોટ ગવર્મેન્ટ કચેરીમાં એટલે કે વેબસાઇટમાં તમારે જવાનું છે. અને ખાસ મિત્રો આમાં બહુ ઇમ્પોર્ટન્ટ છે, જે સમજવા જેવું છે કે તમારે અગિયાર તારીખથી એટલે કે અગિયાર અગિયાર બે હજાર ચોવીસથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકી છે અને અગિયાર બાર એટલે કે બે હજાર ને ચોવીસ સુધી ફોર્મ ભરવાની લાસ્ટ ડેટ છે. આ ખાસ મિત્રો યાદ રાખવાની છે, એટલે કે ડિસેમ્બર અગિયાર સુધી. પછી આ વેબસાઇટ બંધ થઈ જશે. એટલે જે વિદ્યાર્થીઓ આ લાભ લેવા ઈચ્છે છે, સ્કોલરશીપનો લાભ લેવા ઈચ્છે છે, એમને ડિસેમ્બર અગિયાર ડિસેમ્બર સુધીમાં તમારે ડોક્યુમેન્ટ સબમિટ કરવાના છે. તમારે તમામ પ્રકારની ધારાધોરણના નિયમનું ફોલો કરવાનું છે. બીજી વસ્તુ, આ મેરિટના આધારે મળતી હોય છે. એટલે માનો કે લક્ષ્યાંક હોય છે, સરકારશ્રીનો ચોક્કસ બજેટ હોય એ પ્રમાણે બની શકે. એટલે એવું નથી હોતું કે જેટલા વિદ્યાર્થી ફોર્મ ભરે એને મળતું હોય છે. કે માનો કે મેરિટ પચાસ ટકા કરતાં વધારે ગયું તો પંચાવન ટકા કે સાઠ ટકાવાળાને મળતી હોય તો બની શકે ઓગણસાઠ ટકાવાળા ન પણ મળે, આવું ભૂતકાળમાં થયું છે, બરાબર છે. પણ તમારે દરેકે દરેક જો તમારી પાસે પચાસ ટકા બારમા ધોરણમાં હોય તો ચોક્કસ કોઈ ઇન્સ્ટિટ્યૂટમાં જઈ તમને એ અનુકૂળ હોય, તમારા વિસ્તારમાં હોય તો ત્યાં જઈને તમે આ ભરી શકો છો, બરાબર છે. તો અને પછી તમારે ડોક્યુમેન્ટ છે, તમે ઓનલાઈન એપ્લિકેશન કરો છો એના ડોક્યુમેન્ટ્સ તમે ઓનલાઈન એપ્લિકેશન કરી અને જે તે કચેરી, તમારા જિલ્લાની જે તે કચેરી હોય એ કચેરીમાં તમારે એ સબમિટ કરવાના છે, એ પણ તમારે ધ્યાન રાખવાનું છે, બરાબર છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, યુવા ઉપનિષદ તમને કેવી રીતે સહાયરૂપ થઈ શકે? તો મિત્રો યુવા, અને આ પેપરનું કટિંગ છે જે આપણે દિવ્ય ભાસ્કરમાં આવ્યું હતું કે ઉમેદવાર અગિયારમી નવેમ્બરથી ફોર્મ ભરી શકે, એ તમારી સામે લખ્યું છે. આ સાથે સાથે નેટ, નીટ છે, જે ડબલ ઈ છે, ગુજ ગુજકેટ છે, એમાં પણ જે વિદ્યાર્થી છે એ પણ લાભ લઈ શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષામાં તો છે જ, પણ એ વિદ્યાર્થીને પણ આમાં લાભ મળવા પાત્ર છે. હવે યુવા ઉપનિષદ દ્વારા જે વિદ્યાર્થીઓ આપણા સુરત અથવા તો બહારથી પણ કોઈ માનો કે યુવા ઉપનિષદના ટીચિંગ લેવા ઈચ્છે છે, તો એ અમારી સંસ્થા છે યુવા ઉપનિષદ ફાઉન્ડેશન, સુરત છે, પછી આપણી ચીખલી છે, ધરમપુર છે, તો ત્યાં જઈને તમે આ સ્પર્ધાત્મક પરીક્ષાનું કોચિંગ લઈ શકો છો. અને એ પણ તમે લખ્યું છે જો આ વિનામૂલ્યે, તમારે પહેલાં એક પણ રૂપિયો ભરવાનો નથી. હા, ચોક્કસ તમે વિનામૂલ્યે વિનામૂલ્યે તમને એજ્યુકેશન પ્રોવાઈડ કરવામાં આવશે. સાથે સાથે યુવા ઉપનિષદના તમને પુસ્તક છે અને સાથે સાથે યુવા ઉપનિષદ જે તમે કોર્સ લો છો, પીએસઆઈ છે, કોન્સ્ટેબલ છે કે પછી જનરલ બેચ છે, એનો જે રેકોર્ડેડ બેચ છે આપણો યુવા ઉપનિષદ એપ્લિકેશનનો, એ પણ તમને મળવા પાત્ર છે. તો વહેલી તકે, કારણ કે અગિયારમી ડિસેમ્બર પછી તમે ઈચ્છા હશે તો અમે ફોર્મ નહીં ભરાવી શકીએ, કારણ કે એપ્લિકેશન ક્લોઝ થઈ ગઈ હશે. એટલે અમારી નજીકની બ્રાન્ચ છે, વરાછા છે, અડાજણ છે, ચીખલી છે, તો ત્યાં જઈને અથવા અમારો કોન્ટેક નંબર છે, વધારે માહિતી માટે જે અમારો કોન્ટેક નંબર છે એ કોન્ટેક નંબર અલગ અલગ બ્રાન્ચના અલગ અલગ કોન્ટેક નંબર આપ્યા છે, વધારે માહિતી તમે ત્યાંથી પણ મેળવી શકો છો. પહેલાં તો તમારે શું કરવાનું છે, જરૂરી ડોક્યુમેન્ટ્સ મેં તમને કીધા, અહીંયા ડોક્યુમેન્ટ્સ બીજા ડોક્યુમેન્ટ છે, ડોક્યુમેન્ટ્સનું લિસ્ટ અહીંયા ફરીથી અહીંયા આપવામાં આવ્યું છે. અલગ અલગ પ્રકારના ડોક્યુમેન્ટ છે, એ લઈને અમારી બ્રાન્ચ પર આવો અને તમને તમામ પ્રકારની ફોર્મ કદાચ તમને ભરતા ન સમજ પડતી હોય તો એ પણ બધી વસ્તુ અહીંથી ફોર્મ ભરી આપવામાં આવશે. તો આ યુવા ઉપનિષદ તમારા માટે એક સુંદર મજાનું આયોજન કરશે અને જે વિદ્યાર્થી મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષામાં જવા ઈચ્છે છે, એજ્યુકેશન આપીશું, સાથે સાથે બુક્સ પણ આપીશું. અને ખાસ મિત્રો યાદ રાખવાની છે કે બુક્સ તમને પ્રથમ નહીં મળે, કારણ કે આમ એંસી ટકા હાજરી હોવી જરૂરી છે. જો તમારે એંસી ટકા, બીજી વસ્તુ આ ખાસ મિત્રો યાદ રાખજો કે તમારા અઠ્યાવીસ બે બે હજાર પચીસ સુધી ઓછામાં ઓછા ક્લાસ તમારા ચાલુ હોવા જોઈએ. એટલે કે ભૂતકાળમાં કોરે કરેલું છે, નિયમમાં લખ્યું છે ચોક્કસ નોર્મ્સમાં કે ભાઈ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી તમે ઓલરેડી કોચિંગ સેન્ટરમાં હાજર હોવા જોઈએ. એટલે એમાં હાજરી પણ હોવી જરૂરી છે. નકર ઘણા બધા એમ કે સાહેબ વીસ હજાર રૂપિયા અમને ચોપડી આપી દો, અમને એપ્લિકેશન આપી દો, અમારે ભણવા નથી આવવું, તો એવું રીતે નહીં ચાલે. ફરજિયાત તમારે પ્રેઝન્ટ જોઈશે તો જ તમારે આવવાનું છે, નહીતર આવવાનું નથી. બરાબર છે? જે ખરેખર ભણવા ઈચ્છે છે એના માટેનું છે. એટલે સરકાર આ જે વીસ હજાર રૂપિયા આપે છે એ ભણવા માટે આપે છે, નહીં કે પછી બીજા કોઈ ખર્ચ કરવા માટે આપે છે. બરાબર છે? એટલે આ પણ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, અને બીજી વસ્તુ, ઓબીસીની સાથે સાથે ટ્વેન્ટી ફોર અવર્સ ઈડબ્લ્યુએસના ફોર્મ પણ બિન અનામત કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પણ ફોર્મ અવેલેબલ જ છે. તો એના માટે પણ આ સ્કીમ છે, એટલે કે અલગ છે. આ ચોવીસ કલાક વેબસાઇટ ઓપન હોય છે. તો જે જનરલ કેટેગરીના વિદ્યાર્થી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવે છે, તો એ વિદ્યાર્થી માટે પણ વિનામૂલ્યે કોચિંગ છે. હા, ભવિષ્યમાં કદાચ એસસી કે એસટી માટે આવશે ત્યારે વધારે આપણે એના વિશે તમારી પાસે આ ઇન્ફોર્મેટિવ વિડીયો લઈને આવશું. અત્યારે ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે યુવા ઉપનિષદની અલગ અલગ બ્રાન્ચીસ છે, એમાં વિનામૂલ્યે તમને એજ્યુકેશન આપવામાં આવશે. તો આ તકનો લાભ લો અને જે તમે એક સરકારી ક્ષેત્રમાં જવાનું તમારું જે ઈચ્છાઓ છે એને પૂર્ણ કરો. અને વધારે માહિતી માટે મેં તમને વાત કરી કે ભાઈ અલગ અલગ અમારી બ્રાન્ચીસ છે, એમાં તમે કરી શકો છો, તો એના વિશે તમે માહિતી મેળવી શકો છો. અને અમારો હેડ બ્રાન્ચ છે અડાજણ, એમાં તમારે વધારે નેવું નવ ચોરાણું બેતાલીસ ત્રણ દસ ઉપર તમે વધારે માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર તમે મેળવી શકો છો. તો ગુમાવવાનું કશું જ નથી, માત્ર મેળવવાનું છે, જ્ઞાન મેળવવાનું છે, પુસ્તક મેળવવાના છે અને એપ્લિકેશન મેળવવાની છે. તો આ બધી વસ્તુ તમને સરકારશ્રીના આધારે મળે છે, નથી કે અમે આપતા. બરાબર છે? અમે તો એક માધ્યમ છીએ. તો સરકારશ્રીની આ યોજના છે, એમાં ઓબીસીના વિદ્યાર્થીઓ, ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીઓ વધારે લાભ લે એવી ગુજરાતના વિદ્યાર્થીઓને એક નમ્ર અપીલ છે, વિનંતી છે. અને આવો આપણે બધા સરકારશ્રીની યોજનાનો લાભ લઈએ અને તમારું સરકારી ક્ષેત્રમાં જવાના સપનાને પૂરા કરીએ. વંદે માતરમ.